એનએમએમએસના વિભાગ એકમાં શ્રેણી આધારિત જે પ્રશ્નો હશે એ શ્રેણી આધારિત પ્રશ્નોમાં અમુક ચોક્કસ નિયમો અનુસાર અંકો જે છે એક શ્રેણીમાં ગોઠવેલા હશે અને કોઈ ખૂટતો અંક અથવા ખોટો આપેલો અંક આપણે શોધવાનો રહેશે અને જે તમારે ચાર વિકલ્પોમાંથી પસંદ કરવાનો રહેશે. તો ચલો મિત્રો, આપણે જોઈએ એવા પ્રકારના પ્રશ્નો. અહીંયા તમે જ્યારે જોશો મિત્રો, ત્યારે અહીં એક તો આ બધી એકી સંખ્યાઓ છે, આપણે આગળના વિડીયોમાં ભણી ચૂક્યા છીએ, સાત, નવ, અગિયાર, તો પછી તેર આવવું જોઈએ. એ સિવાય તમે જુઓ તો અહીંયા શું તફાવત લાગે તો સાત વત્તા બે, નવ વત્તા બે, સાત વત્તા બે નવ, નવ વત્તા બે અગિયાર, તો આગળ જે જવાબ આવશે એ થઈ જશે તેર. અને ક્રમિક આવતી એકી સંખ્યાઓ એવો પણ અહીંયા નિયમ છે. બીજું તમારે મિત્રો શું યાદ રાખવાનું છે કે આ પ્રકારના પ્રશ્નોમાં કાં તો કોઈ સળંગ એકના એક જ નંબર ઉમેરાતો હશે, જેમ કે અહીંયા plus two plus two plus two કરેલો છે, અથવા એક વધતી જતી અંકોની સંખ્યામાં પણ ઉમેરો થઈ શકતો હોય છે. વધતી જતી સંખ્યાઓમાં બાદબાકી પણ હોઈ શકે છે, ઉલટા ક્રમમાં પણ બાદબાકી હોઈ શકે છે, ગુણાકાર પણ હોઈ શકે છે. એટલે કે જે આપણે શ્રેણીવાળા વિડીયોમાં જે ભણ્યા હતા એ દરેક પ્રકારના પ્રશ્નો હોઈ શકે છે. બીજો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ તો અહીંયા સોળ, પચીસ અને છત્રીસ આપેલું છે. તો અહીંયા સોળ, પચીસ, છત્રીસ જ્યારે તમે જુઓ ત્યારે તમને ખ્યાલ આવી ગયો છે કે આ બધી પૂર્ણવર્ગ સંખ્યાઓ છે. એટલે કે સોળ એટલે ચારનો વર્ગ, પચીસ એટલે પાંચનો વર્ગ, છત્રીસ એટલે છનો વર્ગ. તો હવે પછી જે જવાબ આવશે તે મિત્રો સાતનો વર્ગ એટલે કે ઓગણપચાસ તમારો જવાબ થશે. તો એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે તમને એકથી પચીસ સુધીની સંખ્યાના પૂર્ણવર્ગ અને એકથી દસ સુધીની સંખ્યાના પૂર્ણઘન આવડતા હોવા જોઈએ. તો મિત્રો ઓપ્શન જોઈ લઈએ તો અહીંયા સાચો જવાબ થઈ ગયો ઓગણપચાસ. ચલો આગળ જોઈએ. સાત, ચૌદ, એકવીસ. જ્યારે તમે આ સંખ્યાઓ જોશો તો તમને ખ્યાલ આવી જશે કે તમને સાતનો ઘડિયો આપેલો છે, એટલે કે સાત ગુણ્યા એક, સાત ગુણ્યા બે, સાત ગુણ્યા ત્રણ. તો હવે પછી જે જવાબ આવશે તે મિત્રો આવી જશે સાત ગુણ્યા ચાર, એટલે કે સાત ગુણ્યા ચાર થઈ જશે અઠ્યાવીસ. એટલે કે વધતી જતી સંખ્યામાં ગુણાકાર ઘડિયા પણ આપેલા હોઈ શકે અથવા ઘટતી જતી સંખ્યામાં પણ ઘડિયા આપેલા હોઈ શકે. આ જોઈએ તો અહીંયા જુઓ બાર, નવ, છ, તો આ છનો ઘડિયો તો નથી, પણ કદાચ ત્રણનો ઘડિયો હોઈ શકે. કઈ રીતે? તો અહીંયા જુઓ ત્રણ ગુણ્યા બે છ, ત્રણ ગુણ્યા ત્રણ નવ, ત્રણ ગુણ્યા ચાર બાર. તો આ રીતે જે પ્રથમ થશે તે થઈ જશે મિત્રો ત્રણ ગુણ્યા એક, એટલે કે જે સાચો જવાબ છે તે ત્રણ થઈ જશે, બરાબર.
આગળ જોઈએ મિત્રો, બે ત્રણ પાંચ. હા, અહીંયા એક ખ્યાલ તમારે એ પણ રાખવાનો કે તમે જ્યારે આ સંખ્યાઓ જોશો ત્યારે તમારા મનમાં એક વિચાર આવશે કે આમાં બે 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 પ્લસ થઈ રહ્યા છે, બરાબર? એટલે કે સોરી, એક પછી બે તો પછી ત્રણ થવું જોઈએ, કેમ કે બે વત્તા એક ત્રણ, ત્રણ વત્તા બે પાંચ, તો અહીંયા પાંચ વત્તા ત્રણ એટલે કે આઠ જવાબ આવવો જોઈએ. તો મિત્રો એ પણ સાચું છે. એ સિવાય અહીંયા સાત પણ જવાબ હોઈ શકે, કારણ કે આ અવિભાજ્ય સંખ્યાઓ છે, બરાબર? તો તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે અમુક વાર તમને જે ઓપ્શન આપેલા હશે એ ઓપ્શનમાં બબે ઓપ્શન આપેલા હશે અને કદાચ એમ પણ આપેલું હોય કે ઉપરના બંને અથવા બંનેમાંથી નહીં, એવા ઓપ્શન પણ તમને આપેલા હોઈ શકે છે. તો આમાં તમારે ધ્યાન રાખવાનું. આગળ જોઈએ મિત્રો, તો ફરીથી જુઓ, ચાર નવ સોળ, ચાર એટલે બેનો વર્ગ થઈ ગયો, નવ એટલે ત્રણનો વર્ગ થઈ ગયો, સોળ એટલે ચારનો વર્ગ થઈ ગયો. તો હવે જે જવાબ આવશે તે પાંચનો વર્ગ આવશે, એટલે કે મિત્રો તમારો જવાબ થઈ જશે પચીસ. અહીંયા જોઈએ તો આ મિત્રો શું છે, તો તમને જ્યારે વારંવાર આપણા પ્રથમ વિડીયોનું પુનરાવર્તન કરશો, દરેક પ્રકારના શ્રેણીની જે પરિસ્થિતિઓ છે મેં તમારી સમક્ષ રજૂ કરેલી છે આ વિડીયોમાં, તો એ દરેક પરિસ્થિતિની અંદર તમારા દિમાગ જે આપણું વિચાર શક્તિ છે, મગજ છે, એમાં બેસાડી દેવાની છે. તો એ વખત તમને તરત ખ્યાલ આવી જશે કે આ જે સંખ્યા છે તે એકનો ઘન છે, આઠ જે છે એ બેનો ઘન છે, સત્યાવીસ જે છે એ ત્રણનો ઘન છે. તો એનો મતલબ એવો થયો કે જે આગળ જવાબ આવશે તે ચારનો ઘન આવશે, અને ચારનો ઘન તમને ખબર હોવું જોઈએ કે ચારનો ઘન ચોસઠ થઈ જશે. ઉતાવળમાં આંકડા આગળ પાછળ ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખજો. અહીંયા જો તો પાંચ વત્તા બે સાત, સાત વત્તા ત્રણ દસ, દસ વત્તા ચાર ચૌદ, તો ચૌદ વત્તા પાંચ એટલે કે શું થઈ જશે ઓગણીસ. આ કઈ રીતનું છે? તો ચડતા ક્રમમાં એક એક સંખ્યાનો ઉમેરો થતો જાય છે. જેમ કે પ્રથમ બે હતા, એક ઉમેરો થયો, ત્રણ થયા, ત્રણ ચાર થયા, ચારના પાંચ થયા, એમ ક્રમિક વધતી જતી સંખ્યાઓમાં અંકો ઉમેરાઈ રહ્યા છે. તો તમને આ પણ નિયમોની ખ્યાલ હોવી જોઈએ. અહીંયા જો મિત્રો આપણે જોઈએ તો અહીંયા જો ચાર વત્તા છ દસ, દસ વત્તા પાંચ પંદર, તો હવે વત્તા ચાર થવા જોઈએ. અહીંયા પણ જો આગળના વિડીયોમાં શું હતું તો વધતી જતી સંખ્યાઓમાં ઉમેરો થઈ રહ્યો હતો, અહીંયા ઘટતી જતી સંખ્યાઓમાં ઉમેરો થયેલો છે. જેમ કે પ્રથમ છ, ત્યાર પછી પાંચ, ત્યાર પછી ચાર, આગળ હોત તો ત્રણ. તો અહીંયા જો ચાર વત્તા છ દસ, દસ ને પાંચ પંદર, પંદર વત્તા ચાર કેટલો જવાબ થઈ જશે ઓગણીસ. આગળ જોઈએ તો અહીંયા પણ જુઓ ક્રમિક સંખ્યા વધી રહી છે, પરંતુ એમાં ઉમેરો પણ અલગ અલગ થઈ રહ્યો છે. જેમ કે પ્રથમ દસ થઈ રહ્યો છે, ફરીથી દસ થઈ રહ્યો છે, તો આગળ ફરીથી દસ થશે, બરાબર? તમે એક જવાબ આવી રીતે પણ લખી શકો કે સાહેબ દસ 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 થઈ રહ્યા છે તો જવાબ પાંત્રીસ આવશે, તો તમે સાચા પણ છો. એ સિવાય તમે પાંચનો ઘડિયો જુઓ તો પાંચની જે એકી સંખ્યાઓ છે એ આપેલી છે, જેમ કે પાંચ પાંચ ગુણ્યા એક પાંચ, પછી બીજી એકી સંખ્યા કઈ આવશે? ત્રણ, તો પાંચ ગુણ્યા ત્રણ પંદર, પછી કઈ સંખ્યા આવશે? પાંચ ગુણ્યા પાંચ પચીસ, અને એના પછી શું આવવું જોઈએ? પાંચ ગુણ્યા સાત પાંત્રીસ. તો આ રીતે અલગ અલગ રીતે આનો જવાબ થઈ શકે છે. તમે સરળતા કઈ રીતે કરી શકો છો એ તમારા ઉપર ડિપેન્ડેબલ છે. સરળતા આપણે પોતાને કરવાની હોય. ચલો હવે અહીંયા જોઈએ તો અહીંયા કોઈ ગુણાકાર કે ઘડિયો નથી પ્રથમ. બીજું, હવે આવો પર પ્રશ્ન આવે તો શું કરવાનું? કોઈ ક્રમિક સંખ્યા પણ ઉમેરાઈ નથી રહી, બરાબર? તો હવે શું થશે? તો આવો જ્યારે પ્રશ્ન આવે જ્યાં આગળ તમને ઘડિયા, પૂર્ણ વર્ગ, પૂર્ણ ઘન કે કોઈ ઉમેરાતી સંખ્યાનો અંદાજો નથી આવતો, એ સમયે તમારે ક્રમિક સંખ્યાઓની બાદબાકી કરતું રહેવાનું, જો વધતી હોય તો, અથવા સરવાળો કરવાનો, તો એના આધારે પણ તમને જવાબ મળી જશે. જેમ કે હું સોળ ઓછા ત્રણ કરું તો મને જવાબ મળશે મિત્રો તેર. એ રીતે હું ઓગણત્રીસ ઓછા સોળ કરું તો પણ મિત્રો જવાબ મળશે મને તેર. એ રીતે હું બેતાલીસ ઓછા ઓગણત્રીસ કરું, એટલે કે ક્રમિક સંખ્યાઓની હું બાદબાકી કરું છું તો મને સળંગ જવાબ સેમ મળે છે. તો એનો મતલબ એમ થયો કે આ દરેક સંખ્યામાં વત્તા તેરનો ઉમેરો થઈ રહ્યો છે, બરાબર? તો જે નેક્સ્ટ આવશે એ પણ પ્લસ તેર થઈને જ આવશે. તો બેતાલીસ વત્તા તેર કરીશું તો જવાબ શું થઈ જશે? પંચાવન. તો આ રીતે પણ પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે મિત્રો જુઓ, અહીંયા પાંચનો ઘડિયો નથી, પહેલાં તો તફાવત જોઈ લઈએ તો પાંચ વત્તા બે સાત, સાત વત્તા ત્રણ દસ, દસ વત્તા ચાર ચૌદ અને ચૌદ વત્તા પાંચ એટલે પાછો જવાબ કેટલો આવી જશે? ઓગણીસ. તો અહીંયા પણ જુઓ, ક્રમિક સંખ્યાઓ વધતી ક્રમિક સંખ્યાઓનો સરવાળો. હા, આ પ્રશ્નમાં જુઓ, અત્યાર સુધી આપણે ઉમેરાતી સંખ્યાઓ જોઈ, હવે આમાં કંઈક નવું આવશે. ધારો કે આ બંનેનો હું બાદબાકી કરું તો ચોપન ઓછા પિસ્તાલીસ જ્યારે કરું તો મને જવાબ મળશે નવ. પિસ્તાલીસ ઓછા અડત્રીસ કરું ત્યારે જવાબ મળશે સાત. અડત્રીસ ઓછા તેત્રીસ કરું તો મને જવાબ મળશે પાંચ. એટલે કે આ બે સંખ્યા વચ્ચે નવનો તફાવત છે, આ સંખ્યાઓ વચ્ચે સાતનો તફાવત છે, આ સંખ્યાઓ વચ્ચે પાંચનો તફાવત છે. એટલે કે હવે જે સંખ્યા મળશે એ સંખ્યા નવ સાત પાંચ, એટલે હવે પછી કઈ સંખ્યા આવી જોઈએ? ત્રણ. આ ક્રમિક એકી સંખ્યાઓ છે, તો હવે પછી ત્રણ આવશે, બરાબર? એનો મતલબ આગળ જે સંખ્યા આવશે એ સંખ્યામાં અને આપેલી સંખ્યામાં ત્રણનો તફાવત હોવો જોઈએ. એટલે કે તેત્રીસમાંથી જો હું ત્રણ માઇનસ કરું તો જવાબ શું થઈ જશે? ત્રીસ. તો આગળની સંખ્યા કઈ બની જશે? ત્રીસ બની જશે, બરાબર?
હવે આ જોઈએ તો અહીંયા જુઓ, એક પછી ત્રણ તો વત્તા બે, ત્રણ પછી સાત તો વત્તા ચાર, સાત વત્તા છ તેર, તેર વત્તા આઠ એકવીસ. એટલે કે મૂળ એ જ છે કે તમે ક્રમિક સંખ્યાઓની બાદબાકી કરો, બાદબાકી કરશો તો પણ એટલો તફાવત આવશે. એ સિવાય તમે વિચારશો કે ભાઈ એકમાં કેટલા ઉમેરું તો ત્રણ થાય તો બે, ત્રણમાં કેટલા ઉમેરું તો સાત થાય તો ચાર. તો અહીંયા જુઓ ક્રમિક બેકી સંખ્યાઓ ઉમેરાઈ રહેલી છે, તો ક્રમિકમાં બે, ચાર, છ, આઠ, તો હવે આગળ શું થશે? દસ ઉમેરાશે. એટલે કે એકવીસમાં જો હું દસ ઉમેરીશ તો જવાબ શું થઈ જશે? એકત્રીસ. અહીંયા જો એક્યાસી, સત્યાવીસ આવી સંખ્યાઓ જોવા મળે ત્યારે તમારે તરત જ તમારું મગજ કામ કરતું થઈ જવું જોઈએ કે ભાઈ આ કોના ઘન હોઈ શકે, અથવા ઘન તો નથી, કેમ કે પ્રથમ ત્રણ આપેલો છે તો આ સંખ્યાઓ ઘન ના હોઈ શકે, પણ ત્રણને લગતી હોઈ શકે. ધારો કે ત્રણ અને સત્યાવીસમાં કેટલો ફરક પડે, તો ત્રણને હું સત્યાવીસ અને એક્યાસીમાં જો તમને ખ્યાલ હોય તો જો હું સત્યાવીસને ત્રણ વડે મલ્ટીપ્લાય ગુણાકાર કરું તો જવાબ મળશે એક્યાસી. તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે સંખ્યા હશે એ સંખ્યાને હું ત્રણથી ગુણાકાર કરું ત્યારે મને સત્યાવીસ મળવું જોઈએ, બરાબર? એ રીતે અહીંયા પણ એ જ રૂલ લાગુ પડશે કે આ ત્રણને હું ત્રણ વડે ગુણું તો આ સંખ્યા મળવી જોઈએ, એટલે કે ક્રમિક ગુણાકાર થઈ રહ્યો છે. તો સત્યાવીસ તરી એક્યાસી, તો અહીંયા શું હશે? નવ, નવ તરી સત્યાવીસ અથવા ત્રણ તરી નવ. તો આ રીતે ગુણાકાર પણ તમારા મગજમાં હોવા જોઈએ. આ ઘટતી સંખ્યાઓ આપેલી છે અને ગુણાકારનો નિયમ લાગુ પડેલો છે. હા, ઓકે. હવે અહીંયા જોઈએ તો એક તો પહેલાં તો ત્રણસો તેતાલીસ એટલે કોઈ ઘન છે, પરંતુ ચારસો ચોપન અને બસો બત્રીસ કોઈના ઘન નથી, બરાબર? તો ઘનવાળો નિયમ નથી, વર્ગ પણ નથી, ઉમેરાતી સંખ્યાઓ જોવાની રહી. તો પ્રથમ તો આ બધા વચ્ચે કેટલો કેટલો તફાવત છે એ આપણે જોઈ લઈએ. તો હું ધારો કે ચારસો ચોપન ઓછા ત્રણસો તેતાલીસ કરું તો મને કેટલો જવાબ મળશે? ચાર ઓછા ત્રણ એક, એક, એકસો અગિયાર, વાંધો નહીં. ચલો ત્રણસો તેતાલીસ ઓછા બસો ને બત્રીસ કરું તો કેટલો તફાવત મળે છે? એક, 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 એટલે કે બધી સંખ્યાઓ વચ્ચે એકસો અગિયારનો તફાવત છે. બીજું, આ ઘટતી સંખ્યા છે. ઘટતી સંખ્યા હોય એટલે કે આપણે બસો બત્રીસમાંથી એકસો ને અગિયાર બાદ કરીએ તો બેમાંથી એક જાય તો એક, ત્રણમાંથી એક જાય તો બે અને બેમાંથી એક જાય તો એક, એટલે કે આગળની જે સંખ્યા હશે તે એકસો ને એકવીસ થઈ જશે. એ સિવાય મિત્રો તમે જુઓ ચાર ચાર ત્રણ ત્રણ બે બે તો એક એક, વચ્ચે જુઓ પાંચથી એક ઘટીને ચાર, ચારથી ઘટીને ત્રણ, ત્રણથી ઘટીને બે. તો આ રીતે પણ તમે જવાબ નક્કી કરી શકો છો.
ચોર્યાસી, બોતેર, સાઠ, આ બધી સંખ્યા જ્યારે તમે જોશો તો એક તો એક તફાવત શોધવાનો થાય. તો જ્યારે તમે તફાવત કરશો ત્યારે તમને બાર બારનો તફાવત મળશે, એટલે કે આ બારના ઘડિયાની સંખ્યાઓ હોઈ શકે. એ સિવાય બારનો તફાવત મળી જ રહ્યો છે, તો આગળ ચોર્યાસી ઓછા બાર કરીએ તો બોતેર મળશે, બોતેર ઓછા બાર કરીએ તો સાઠ મળશે, સાઠ ઓછા બાર કરીશું તો શું મળશે? અડતાલીસ. ઓકે, અહીંયા જોઈએ તો આ જુઓ ચોર્યાસી, એકાણું અને અઠ્ઠાણું, આ બધી સંખ્યાઓ જ્યારે તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ કોઈ ઘડિયાની સંખ્યાઓ છે. તફાવત કરશો તો પણ તમને સાત સાતનો તફાવત પણ મળી રહ્યો છે. એકાણું અઠ્ઠાણું ઓછા સાત કરશો તો એકાણું, એકાણું ઓછા સાત કરશો તો ચોર્યાસી, ચોર્યાસી ઓછા સાત કરશો તો તમને મળશે જવાબ. એ સિવાય તમે જો અહીં બાર સિત્તા ચોર્યાસી થાય, તેર સિત્તા એકાણું થાય, ચૌદ સિત્તા અઠ્ઠાણું થાય, એટલે કે ક્રમિક ઘડિયાના સાતના અંકનો પણ જવાબ છે. તો આ બારના ઘડિયામાં, તેરના ઘડિયામાં, ચૌદના ઘડિયામાં, તો અહીંયા અગિયારનો ઘડિયો પણ હોવો જોઈએ, એટલે કે સિત્તોતેર જવાબ આવે, અથવા દરેક વચ્ચે સાત સાતનો તફાવત તમને આપેલો છે. તો મિત્રો આ રીતના પ્રશ્નો તમને આ શ્રેણી આધારિત જે વિભાગ છે, વિભાગ એક, એનો પેટા વિભાગ શ્રેણી છે, એમાં આ રીતના પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. તો મિત્રો આપણો જે પ્રથમ વિડીયો સિરીઝ શ્રેણીનો છે એ તમે ચોક્કસથી જોઈ લેજો અને વારંવાર રિપીટ કરીને જોજો, જેથી કરીને કયા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે એમનો એનો તમને અંદાજો આવી જશે અને તમારી જે પરીક્ષા છે તે સરળ બની જશે. આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.